તાજેતરમાં તમે જો છો કે ભારતીય જનતા પાર્ટીના જે નગરસેવકો છે એના દ્વારા આવાસોમાં કેટલું કૌભાંડ થાવ કરવામાં આવ્યું છે. એ જ રીતે એ જ વોર્ડમાં અત્યારે અ, અ, ત્યાંના લોકોની રજૂઆત દ્વારા જાણવામાં આવ્યું છે કે જે સરકારી જમીન છે એની ઉપર નાના નાના રૂમો બનાવી અને જે પરપ્રાંતીય લોકો છે એને આ રૂમો છે ભાડે આપીને અને ઘણા ઘણા રૂમો તો વેચી પણ નાખ્યા છે. ત્યારે હું ભારતીય જનતા પાર્ટીના શાસકોને પણ કહીશ કે જે પાટીલ ભાઉ છે અને મુખ્યમંત્રીશ્રીને પણ કહીશ કે નાના નાના જે લો- જે સામાન્ય લોકો છે એ જો માત્ર ને માત્ર થોડીક જગ્યામાં કંઈ પણ રાખે છે તો એની ઉપર લેન્ડ ગ્રેબિંગ ની અ, કરી અને એને તમે જેલ ભેગા કરો છો, ત્યારે જે સરકાર સરકારી જમીન ઉપર આટલા બધા રૂમો બનાવી અને આ રીતનું જે કાર્યવાહી કરે છે ને એ પણ ભારતીય જનતા પાર્ટીના જ્યારે કાર્યકરો છે તો કેમ એના સુ- ઉપર હજી સુધી કંઈ પણ કાર્યવાહી થવા કરવામાં નથી આવી? તો તાત્કાલિક ધોરણે આ જે લોકો છે એની ઉપર કાર્યવાહી થાય, લેન્ડ ગ્રેબિંગની ફરિયાદ થાય અને એ લોકોને ન્યાયિક તપાસ કરી અને એની ઉપર અ, સજા એને કરવામાં આવે એવી અમારી માંગ છે.
આ- આજ રોજ મ્યુનિસિપલ કમિશનરને શહેર કોંગ્રેસ પક્ષ દ્વારા જે ભાજપના કોર્પોરેટરો છે, ઓયડી બનાવી તમામ વેચી નાખી છે અને ભાડાની આવક પણ કરી નાખી છે, એ બારામાં અમે આવેદનપત્ર દેવામાં આવ્યું છે અને કહેવામાં આવ્યું છે કે ખરેખર આ બે લ- બંને કોર્પોરેટરને સસ્પેન્ડ કરો અને ડિસ્કોલિફાઈડ કરો એવી અમારી માગણી છે.
અંદાજિત ઘણી જ ઓરડીઓ બનાવીને જે ભાડે આપી છે તેમજ અમુક ઓરડીઓ વેચી નાખી છે, આના વિશે આપ શું કહેશો, કેટલું યોગ્ય છે?
એની સામે કડકમાં કડક પગલાં લે, જે કરોડો રૂપિયા ખાઈ ગયા છે પરત લોકોને આપે પાછા અને એને અ, એની સામે કડકમાં કડક કાયદા પગલાં ભરે એવી અમારી માગણી છે.
જમીન તો સરકારની છે, તો પછી સરકાર
તો એમાં ગ્રે એને એમાં ગ્રેન્ડ લેબિંગનો પણ કેસ થઈ કે- થઈ શકે એમ છે. અમે મ્યુનિસિપલ કમિશનરને, કલેક્ટરને રજૂઆત અને પોલીસ કમિશનરને પણ આ બારામાં રજૂઆત કરવામાં આવી છે.